અહીંયા કને હતું મધ અને મને બહુ આવે છે બીક, તો આપણે આવી સિસ્ટમ કરી દીધી છે. અહીંયા કને બહુ માખીઓ ઉડે છે. અહીંયા કને હતું.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? સવારના 6:30 થઈ ગયા છે અને આપણે જાગી ગયા છીએ. આયા છીએ બ્રશ કરવા અને હવે જાહું બ્રશ બીજું કરી, ચા બીજો પી અને દૂધ ભરાવા. તો પછી મળીએ. એટલે આ નથી સુરજ દાદા, પછી મળીએ.
નડે છે મન નડે છે, ઝાટકા મશીન નડે. તો ચાલો હવે ઝાટકો છોડી અને જઈએ દૂધ ભરાવા. તો પહેલાં તો અહીંથી છોડી લઈએ. ફાઇનલી છોડાઈ ગયું છે. આ છે આપણું બાઈક અને જાહુ હવે દૂધ ભરાવા. સિનેમેટિક શોટ લેવા દે. હા હા. તો ફાઇનલી આપણે દૂધ ભરાવી દીધું છે અને હવે જશું આપણી કુળદેવીએ, પછી મળીએ. તો આપણે આવા ગયા છીએ કુળદેવીએ, માં મોમાઈએ. જય મા મોમાઈ. તમને બી દર્શન કરાવી દઉં મોમાઈમાં અને ખેતરપાળ. અહીંયા કને હતું મધ અને મને બહુ આવે છે બીક, તો આપણે આવી સિસ્ટમ કરી દીધી છે. અહીંયા કને બહુ માખીઓ ઉડે છે. અહીંયા કને હતું. ઓકે. અહીંયા પપ્પાએ કર્યો છે ધુમાડો, પણ આપણને લાગે છે બહુ બીક, કારણ કે આવડા આવડા સાઠા થઈ જતા હે. તો તું હજુ કેટલું મધ ઉડે છે, બહુ જ. અહીંયા કન ગા બાંધેલી હતી, જે પેલો ખૂંટો દેખાય ને, અને ગાને બહુ બહુ ઓલું થઈ ગયું છે, ઝીણા ઝીણા સાઠા થઈ ગયા. તો હા, આ પેલા પેલા દેખાય ને ઝીણા ઝીણા, એ ગા પાસે. અને આ ગા બહુ બિસાડી બી ગઈ છે. નહીં થાય કાંઈ હો, કાંઈ નહીં થાય. નહીં નહીં નહીં, બિસાડી બહુ બી ગઈ છે. કાંઈ નહીં થાય, પણ હવે ઉડી ગયું. હવે તું તાર શાંતિ લે. એનો ખાલી એટલો જ વાંક હતો કે ઉપર આમ લીમડા હતા ને, લીમડો, તો આમ કરીને આમ ખાવાનું કર્યું, એવું ખેંચ્યું ને તો મધ બધું ઉડી ગયું. તો એને સીધું વળગી ગયું આખે આખું.
તો આજે ઉતારી દીધું છે એક મધ. આ ગાયને કેળતું હતું, ઓલા લીમડે હતું, તો ના ધુમાડો કરી દીધો છે. અને પાપ નથી કર્યું, પણ આને બહુ કરડ્યું હતું ગાને, એટલા માટે. મધ તો બહુ બધું છે, જૂનું મધ છે. એમાં એવું હતું કે આ લીમડો ખાતો ને ગાયે, તો એને ઉડી ગયું, પછી એને કડવા લાગ્યું. નથી કે આપણે પાપીલા છીએ, આપણે અહીંયા એક ઘરમાં મધ બેસી ગયું છે. હા રહ્યું જો. અને ના તો ગાને નડતું હતું ને, તો ગાય હે ને લીમડો જેવું ખાવાનું કર્યું ને, તો ડાળી જેવી હલી ને, તો મધ હે ને સીધે સીધું એના ઉપર આવી ગયું. તો એને તો પાછળ જે પૂંછડી બાહે આવે ને, ના બહુ કવડ્યું છે, આવડા આવડા સાઠા થઈ ગયા છે, એટલે ઉતારવું પડ્યું. બાકી તો બેઠું રોત તો કાંઈ વાંધો નહોતો. બાકી આપણે પુણ્યમાં જ ધ્યાન રાખવાવાળા, પાપ નહીં કરતા. પણ આ તો બીજી વાર કેવડે તો, અને ધ્યાન ન ગયું હોય તો, નાના ખોટે હોય તો ગાય તો બહુ બધું કેવડે તો કાંક થઈ જાય, રિજેક્શન બિજેક્શન આવે, ખબર નહીં જે આવતું હોય. તો તમારી શું રાય છે કોમેન્ટમાં જરૂર જણાવજો.